ભરૂચમાં ગણેશ વિસર્જનને લઈને તંત્ર દ્વારા સુવ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરના 3 સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું છે. શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક, મક્તમપુર તથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે આવેલા આ ત્રણેય કુંડોમાં આજે પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેન્દ્ર મિસ્ત્રી, કારોબારી ચેરમેન મહેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી પૂજન અર્ચન કરી કુંડમાં નીરના વધામણા કરાયા બાદ વિધિવત ગણેશ પ્રતિમાના વિસર્જનનો પ્રારંભ કરાયો હતો.
ઝાડેશ્વર ખાતે આ પ્રકારે 3 કુંડ બનાવવામાં આવ્યા છે. સવારે 7 વાગ્યાથી જ ભક્તો દ્વારા આ ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. 5 નદીઓના પવિત્ર જળ એ આ તમામ કુંડમાં નાખવામાં આવ્યા છે, જેના કારણે આપણી જે ધાર્મિક આસ્થા છે અને આપણી માન્યતા છે એનું પણ આપણે નિર્વહન કરી શકીએ. નગરપાલિકાના તરવૈયાઓ, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને નગરપાલિકાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો આપણા નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અને દેખરેખમાં આ કાર્ય આજે મોડી રાત સુધી ચાલશે અને નિર્વિઘ્ને આ કાર્ય આપણે પૂર્ણ કરીશું. તમામ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ શાંતિપૂર્વક રીતે ધાર્મિક વાતાવરણમાં આપણી પરંપરાઓને જાળવી રાખીને ઉત્સવ ઉજવ્યો છે. એ જ પ્રકારે આજે પણ આ વિસર્જનની બધી પ્રક્રિયા આપણે બધા લોકો સાથે મળીને પૂર્ણ કરીશું. સૌને જય ગણેશ.
અનંત ચતુર્થીના દિવસે ભરૂચ શહેરના દુંદાળા દેવ ગણેશજીની વિદાય લેતા વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓ લઈને કુંડોમાં વિસર્જન કરવાનું શરૂ કર્યું હતું. આ અવસર પર ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું અને આ અવસર પર ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું અને અગલે બરસ તું જલ્દી આના નારાઓ વચ્ચે બાપાને વિદાય આપવામાં આવી હતી.
ભરૂચમાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે ગણેશ વિસર્જનની શરૂઆત કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાની, ભરૂચ શહેરની વાત કરવામાં આવે તો ભરૂચ શહેરની અંદર 2500થી વધારે મૂર્તિઓનું આજે વિસર્જન થવા જઈ રહ્યું છે, જે કૃત્રિમ તળાવ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે. તો તમે જોઈ શકો છો, ભરૂચ શહેરની અંદર ભરૂચ નગરપાલિકા દ્વારા 3 કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે, જેમાં એક કૃત્રિમ તળાવ છે તે જેબી મોદી પાર્ક પાસે બનાવવામાં આવ્યું છે, જ્યારે બે જે કૃત્રિમ તળાવ છે તે ઝાડેશ્વર ખાતે બનાવવામાં આવ્યા છે. એક સ્પેરમાં તળાવ બનાવવામાં આવ્યો છે મોદી પાર્ક પાસે જ. જો આ તળાવની અંદર જો મૂર્તિઓ વધી જાય તો બીજા તળાવનું ઓપ્શન પણ રાખવામાં આવ્યું છે. સારામાં સારી વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. નગરપાલિકાની ફાયર ટીમ અને સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થિત રીતે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. ભક્તોની સવારથી જ ભક્તો પોતાના આરાધ્ય દેવનું વિસર્જન કરવા આવી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તો આજે જે વિસર્જન છે તે મધ્યરાત્રિ સુધી ચાલવાનું છે. સાથે સાથે વાત કરીએ તો જે મોટી મૂર્તિઓ છે, 5 ફૂટથી વધારેની મૂર્તિઓ છે, તેમને ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવનાર છે, જે સાંજે 6 વાગ્યા પછી નીકળવાની છે. એટલે આખો દિવસ એટલે રાત સુધી, આ મોડી રાત સુધી વિસર્જન ચાલશે. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.